પેલાનું હાલ દેજો વધુ સેટર.
શેટર ના ગોપી શેટર મેલતું જવું.
વિડીયો ઉતારો
અલે આદુ, મરચો, લહણ, કોથમીર,
હું નથી આ ગોપીનું દુઆ
બધું ભેગું.
હજુ તો બધું બાકી છે.
એ તે દા લાઈ પણ ભૂલી ગઈ, પાછી પાછી ગાડી અને આજે પાછી લાઈ.
આજની મજા કંઈક અલગ છે. બધા ભેગા થયા છે ઘરના મેમ્બરો અને આજે આનંદ કરી રહ્યા છીએ. અડદની અમે દાળ બનાવી રહ્યા છીએ.
અરે હું મરચું ટીચી રહી છું.
જો હું ટામેટા કાપી રહ્યો છું,
હા,
બસ.
ડુંગળી કપાઈ ગઈ છે.
કોથમીર, લીલા મરચા, આદુનો.
આવું કરી કઈ વિડીયો ઉતારી ઉતારી મોકલી દેવાનો.
આ યુટ્યુબ કહેવાય.
ચા મીઠી બનાવી ને?
દાળ તો બનાવી છે, દાળ બાટી બનાવવાનું પ્રોગ્રામ કરવાનો.
આપણે મોડી ચા નથી ભાવતી,
એમ
હા, ફરી કરી એક દાડો.
એમને મીઠી ચા ભાવે ભાઈ.
તાર પેલા ના કહેવાય, દાળ બાટી બનાવી દેવા.
દાળ બાટી એમાં તો પેલી દાળ જોઈએ, અડદની ના
ના ના, એ જ
મગ મોગર, મગ મોગર,
જોવા,
સમોસા નતા બનાવવાના?
મગની દાળ તો
મગ મોગર.
તુવરની ચાલે.
બધાની અલગ અલગ વેરાયટી છે.
આપણે દાલ બાટી બનાવવાની.
હા, દાળ બાટી કાલે બનાવો, સમોસા પમદાર બનાવો, મેથીના ભજીયા પછી બનાવો,
આઈ ગયો.
આજે હું મારા ભાઈના ઘરે મજા કરવા આવી છું.
ઢોકળા.
યુટ્યુબ ઉપર નાખી દેવાનો વિડીયા.
સોરી ભૂત જેવી થઈને આવી.
એમાંય ઘડીએ કમાવાની તો કિસ્મત ખુલી જાય તો.
આ દાલ બાટીમાં બધી વસ્તુ એની હે ને રે, મરચો, ટોમેટા, મરચું.
દાલ બાટી જીમો જ ખવાય બકા,
બધું એ જ છે, સેમ કોપી છે.
જી હોય તો જ દાલ બાટી ભાવો.
તા ઘી નહીં લાયા?
અને ગઠ્ઠા તો કૂતરો નહીં ખાતો,
સાગરનું છે ચોખ્ખું ઘી.
એને બનાવવાનું અલગ આવે.
હા,
કુકર
એને ભઠ્ઠામાં ચડાવવું પડે.
કુકરની કોઈ જરૂર નહીં.
બાટી આવે પેલા એના ઉપર મેળ દેવાનું, હળી આવે ને એટલે
કુકરની શું લેવા? પણ આપણે ભાષામાં ના શેકીએ મસ્ત
ભઠ્ઠામાં શેકી નાખવાની.
બાટામાં શેકાય તો રસિયા ચોટે બધી
ભાષામાં શેકો અને ઘીમાં ફોડી નાખવાનું, બસ ચકાચક
અને ભાઈ દાળ નાખી દેવાની, જી નાખી દેવાનું.
દાળ.
બસ.
પછી એમાં ચીખી દાળ જુઓ.
હા, તો તીખી જ હોય ને તાર.
જો તમારે તો બે મોઢું પડી દવા દેવાની.
ઓહો, બે માતાઓ પડી.
એ બીજો
બાટી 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 પડી છે બે.
બાકી આ કે હું પહેલી ચા પીવું, હું પહેલી પીવું ને
દવા દે જો બંધ બંધ પડે.
ત્રણ પડી.
કશું બદનામ થાય આને કઈ?
કશું ના કશું.
આમાં ઝેર ના હોય.
આટલો ખાઈએ છે પછી તો વાત રહી.
તમે ખાતા હોય બાપે, આપણે નહીં ખાધું, પણ આપણે ચા પી જઈએ.
હા, તમે નહીં ખાતા હોય. હા.
મને પી લેવા દે ના ખબર.
હા, બિચારા તારા બાજુ આલુ છું.
હા, મમ્મી આવે બેટા.
વિશાલે વિડીયો બનાવીને નાખેલા જ મારા યુટ્યુબ ઉપર.
હા, અલ્યા સોરી કેમ આમ કરી રહી?
પેલા તારા જ છે ને,
એ આવા બધાના જોડે રમતી થઈ છે.
હું મેલું એવા વિડીયો
મારા માયલા છે એક કે બે. અલા ભાઈ, જોજો બરોડી.
એને હું ચાલી
સ્ટેટસની વાત કરે છે લ્યા.
નકા આવા વિડીયો મેલું હું.
આ ટેટસ ટેટસ જોયેલું છે.
જીતુભાઈ,
હા, મજા આવે છે. આજે સરસ ચા આની બેને બનાવી છે, આદુ વાળી ફર્સ્ટ ક્લાસ.
ના, આદુ નથી નાખ્યું કારણ કે રંધો મરચા વાળો હતો.
પણ તમને તમારું મોઢું ખરાબ છે એટલે તમને સ્વાદ નથી આવતો આદુનો. તમે મસાલો કાઢી નાખો.
હવે ખાધો જ નહીં મસાલો, મરચો ટીચ ટીચ કરું.
કોઈ પ્રેમથી ચા પીવડાવે તો એમને બદનામ ના કરવા જોઈએ. બીજી ફેર ચા પીવા નહીં મળે.
ભાખરવડી ખાઓ.
અરે લો, આજે વિશુદ્ધ મજા આવી ગઈ છે.
પાણી વેચ
એ માગતું હશે.
પાણી વેચ દેવાનું.
તેલમાં વઘારવાની હે ને?
કાચી મસાલા ઘી તો ઉપર નાખવાનું આપણે ખાવા.
આવું લઈને આ.
સિંગ તેલ.
હા,
આ તો ભૂંગળા છે છોકરાને ખાવા. આમાં તેલમાં કાઢ નાખીએ ને થોડા.
પેલું
તો એટલું બધું તેલમાં વઘારવાનું
લે આ શાંતિ તો રાખો કારી બેન, તમે તો બહુ ઉતાવળા હો.
એમ નહીં. ના, એમ નહીં, તે એટલા બધા તેલમાં.
ના, આ તો લીટર હું લાવ્યો જ છું. આપણે બધાને ખાવાનું છે તો મજાથી જ ખાવાનું ને. દારૂ દારૂ ઉત્તરાયણ વર્ષમાં એક વાર આવે છે. મજા કરો, ખાઓ પીઓ, બધા જલસા કરો. તમે થોડી તપેલી સીધી રાખો.
આમાં
કેટલા બધા જાતના મસાલા છે. આજે દેશી જમવાનું બની રહ્યું છે કાળીબેનના રાજમાં.
અડદની દાળ બને છે.
બાજરીના રોટલા, ચોખ્ખું ઘી, પછી ગોળ અને માખણ મંગાવવાનું બાકી છે.
સ્વાદ અનુસાર
માખણ આવી રહ્યું છે. બધા જમો,
શાંતિથી.
એન્જોય કરો.
તપેલીમાં તો કશું નહીં.
તપેલીમાં હવે તેલ નાખવામાં આવશે.
પછી એમાં
તમે જોઈ રહ્યા છો, અમે અત્યારે જીતેશભાઈ તેલનું બોટલ તોડી રહ્યા છે, પણ એમને ફાવતું નથી. હવે તેલની બોટલ એમ નહીં, આ તૂટી ગયું છે.
ઉપરનું ઢાંકણું ખોલવાનું. હા, એ ખોલવાનું,
હવે અંદર લોક એક આવી રહ્યું છે. આ કંપની પેકિંગ છે. હવે એને તોડવામાં આવશે, પણ એને તૂટતું નથી એટલે ચક્કુ જોઈશે.
ચક્કાની જરૂર નહીં.
લો તાર જુઓ, તમે જોઈ લો.
અત્યારે ખેંચો એટલે તો
ના, આ લોક આવે છે એટલે એને તોડવું પડશે રાજુભાઈ.
એ ખેંચો ને એટલે લો એ ખુલી જાય લો.
અરે બાપા, મેં બધો ટ્રાય કરી લીધો પણ આ નથી તૂટતું.
ના, એ તો બરાબર.
જુઓ, કારણ કે બોટલ મને એવું લાગે છે કે ના
ખુલી ગયું.
લીક છે.
ના, અંદરથી તમારે તોડવું જ પડશે. સાણસીનો ગોદો મારી દો એટલે તૂટી જશે. એટલે સાણસી લઈ લો કારીબેન, આ તમારા પાછળ આ બાજુ છે.
આ બધું હંસી કરી
હા, બસ એને તમે અંદર પુશ કરો. કારીબેનને અમારે સાણસી પકડતા નથી આવડતી. બસ, ઓકે, થઈ ગયું છે. હવે રેડી, વાંધો નહીં. આખું બૂચ નીકળી ગયું છે.
પછી ટોકણું
કાળીબેનની તાકાત વધારે છે એટલે એમને ઢાંકણું તોડી નાખ્યું છે.
વિડીયોમાં ડિસ્ટર્બ થશે, મને આવું આવે છે ભાઈ.
હવે હસવાનું નથી, આમાં કાયદેસરની વસ્તુ છે. પહેલા આમાં નાના બાળકો માટે પાપડ તળવામાં આવશે.
કેટલું જીતુભાઈ તેલ નાખવાના?
બસ, તેલ આમાં લગભગ આપણે જશે 200 ગ્રામ જેવું,
ડબલું ખાલી કરી દે.
તો ટોકણું આનું
એ ઢોકણું જીવ હવે કોઈ કોમનું નહીં.
200 ગ્રામ જેવું તેલ જશે. પછી એમાં આપણે 750 ગ્રામ દાળનો વઘાર મારવાનો છે. એના માટે આપણે લસણ, આદુ, મરચાં, કોથમીર, લીલા મરચાં, ડુંગળી, ટામેટા આ બધાને કટિંગ કરીને રાખ્યું છે. આખો મસાલો પડ્યો છે આપણા પાસે.
ચોખ્ખું ઘી લાયા છીએ ખાવા માટે. ઉપર દાળમાં હળદર છે, મરચું છે, રઈ જીરું છે, આખો મસાલો છે.
એટલે અત્યારે તો આ ના કરવું જરૂર નહીં, પેલ બાદ મેલ દે એટલે
ના.
ના રાખો તમે થોડીક વાર, તેલની જરૂર પડે તો.
જો અહીંયા મૂકવું.
હા, ઓકે થઈ ગયું છે. હમણાં થોડીક વારમાં આપણે ચૂલાની આગ પકડશે એટલે તેલ ગરમ થઈ જશે, પછી આપણે વઘાર મારીશું.
હરકતું જ નહીં.
એ સળગ છે. કારીબેનનું કામ એવું છે, પેલા મસાલો ખાશે, એમને કરંટ આવશે, પછી ચૂલામાં કરંટ આવશે. એટલે વિશાલભાઈ તમે ધ્યાન રાખજો, કાળીબેનને વધારે કરંટ મસાલાનો ના આવી જાય.
એટલે પેલો એ તરી નાખ, પેલું લાવું પણસી કરવા.
હા, પેલો આપણે પાપડ તળવાનો જારો લેતા હો, એટલે નાના બાળકોને આપણે પાપડ ખવડાવીએ.
એ ખેડ.
જો અમારા મિત્ર ખાટલા લઈને આવી ગયા છે મહેમાન માટે બાઇક ઉપર. હવે મહેમાનો શાંતિથી જમીને આરામ કરશે. બધા આજે ઉત્તરાયણના દિવસે મોજ કરવા ગામડે આવ્યા છીએ અમે પાનસર ગામની અંદર. જો પાનસર ગામની અંદર એવો આનંદ કરવાનો છે રાજુભાઈ બળદેવજીના ઘરે. આજે માતાજીની મહેરબાની છે મેલડીમાંની, અને એમના ઘરે અમે આનંદ કરવા આવ્યા છીએ. જય મા મેલડી.
જય માતા. મસાલો બનાવતો ના બહુ હળગ્યું જીતુભાઈ.
હજુ તેલ ગરમ થશે તારા તમે પેલા ભૂંગળા કાઢશો ને, એમને એમ કાઢશો?
થઈ ગયું તેલ તો. હા, તેલ તો થઈ ગયું ઉકળવા માંડ્યું.
ના ના, ઉકળો ઉકળો.
અરે ઉકળી ગયું.
એ બુંદા જો જારો લાય ને ભાઈ મારા. આ લાયા રાજુભાઈ, લે. તારી બેન એક ભૂંગળું ઊભું થાય તો મને કહેજો તમે.
હા, નાખો જો આ ભૂંગળા ફટ ફટ ઉપર નહીં આવતો.
હજુ તેલ ગરમ તો
શાંતિ રાખજો દુઃખ.
અને આવું ઢોરોનું ડાળ કેમ
ઓહો.
એ થોડી નમી ગઈ છે.
થોડી વધારે નમી જેલી લાગે.
ના ના, એટલું બધું
કે હા હા, મારો જીવ તો જબરજસ્ત છે.
અરે રે માતાજી, તમારો જીવ. હા, એ તો ધરતી માગતી હોય તો લઈ લીધું, એમાં શું વળી. જો કાઢી તો એ ઉપર ના આવે.
ના ના, ભાઈ યોગ્ય યોગ્ય
તેમાં મેલવાનું તો જોશે ને.
હજુ તેલ બરોબર ગરમ નથી થયું.
અરે થાળી.
આટલું બધું તરસ્યો તો હોય એટલો બધો ભૂંગળો નહીં થાય.
સદેન બેન બૂમો પાડી રહ્યા છે.
લાવો બીજું.
એમને લગભગ મને લાગે છે કે ભૂખ લાગી છે.
ભૂખ લાગી છે.
ના
થાળી બારી.
તમે ભૂખની બૂમો ના પાડશો. હજુ તેલ ગરમ થઈ રહ્યું છે, શાંતિથી જુઓ.
ના ના, ફર્સ્ટ ક્લાસ ભૂંગળો બને ને એટલે ખાવાનો.
હા, તમે નહીં, ભૂંગળા તો બાળકો માટે તૈયાર થઈ રહ્યા છે, એટલે તમે શાંતિ રાખો.
એટલે વિડિયાની કોશિશ ચાલે છે એમ. હા, કારી બેન બરાબર મસાલો મહરજો, અંદર ના પર, નકર બધો રેડી ફાસ્ટ થઈ જશે.
તમાકુનો નશો બીજા બાળકોને થઈ જાય એ
ગરમ નાખો.
અને બીજું કોક લેતી હોય નહીં થાય આટલા થાળીમાં ભૂંગળો
ધ્યાન રાખજો.
એ કઈ મેલો.
વધી જશે.
અલે એટલા બધા નથી તળવાના, આ તો નાના બાળકોના માટે છે.
હવે બાળકો ખાય, ઘરે ખાય.
જેને જમવા હોય જમશે. બધાને આજે આનંદ કરવાનો છે. રાજુભાઈ બળદેવજીના ઘરે આજે ભાઈના તરફથી આ બધો પ્રોગ્રામ ચાલી રહ્યો છે. બધાએ આનંદ મંગળ કરો. બેન ભાણિયા જે પણ આયા હોય એ આજે બધાએ આનંદનો દિવસ છે અને આનંદ કરો.
તેલ તો થવા દો.
કાળીબેન લાકડા નાખી રહ્યા છે ચૂલામાં અને હું આ બાજુથી પાપડ તળી રહ્યો છું, મને આવડે એવું. અને કાળીબેન મને બતાવી રહ્યા છે કે એક પાપડ કાચો છે, એ હું જોઈ રહ્યો છું.
ના આવડે તો પછી બાજુ હટી જાવ.
હા હા, તો તમે આવી જાઓ, તમે આવી જાઓ તો સારું, મારે થોડી તકલીફ
આ તો વિડીયો બને છે એટલે બધું બોલવું પડે.
રાઉન્ડ નાખ.
ઓછું.
પેલું ખબર છે ભાવલાનો ને એ વિડીયો આવે છે કઈ એરિયા બહુચરાજી બાજુની છે, ભાવલાનો આવે છે. બે જ જણાની છોકરી મને મળી હતી, આવી રીતે જ ઉતારે છે વિડીયો.
બહુ ના નાખતો. અલા ભાવેશ વાળો, અલા ભાવેશ.
બે માણસ નું જ. હા, એટલે ભાવેશ મારા ભાઈનું સગું કરવા જતા શું થયું કે તારા ભાઈને 1000 ને એક આલ્યો, ભાઈ પસંદ કરી લીધો કે આ પસંદ કરી લીધો કે હું પસંદ કર્યું લે.
આજે તપેલીની અંદર અમે પાપડ તળી રહ્યા છીએ, કારણ કે કઢાઈ અમારી બાજુના ઘરમાં લઈ ગયા છે, એમના ઘરે મહેમાન આવ્યા હતા એટલે અમારી કઢાઈ એ લોકો લઈ ગયા છે, તો અમે એમની સગવડ સાચવીને અમે તપેલીમાં પાપડ તળી રહ્યા છીએ.
એટલે તપેલા
જુઓ તમે, અમે આ પાપડ તળી રહ્યા છીએ.
એક વિડીયો અડધા કલાકનો બનાવવો પડે હે ને,
ના ના,
એવું ના હોય,
10 મિનિટનો?
આમ એટલો હોય
ના ના, કમસે કમ 10 મિનિટનું
જો આ વિડીયો સરસ મજાનો.
એટલે જેના ઉપર બનાવ્યું આપણે આરે દાલ બાટીનું લખી દે,
તો બનાવો. હા, એ દાલ બાટીનો લખી દેવાનો,
દાલ બાટી.
એટલે કોક લખે ને દાલ બાટીનું
દાલ બાટી નહીં પણ અડદની દાળ એટલું
એ ભાવે છે કોણ?
આ રહ્યો ને બહુચરાજી,
લખવાનું.
બહુચરાજી બાજુનો.
હા,
અડદની દાળ.
બહુચરાજી શંખલપુર.
એ બહુ ક્યાં
હવે ના નાખશો કાઢી.
ભાઈ.
હો, આ તો કોઈ આટલા બધા તમે થઈ જશો
હમ.
નહીં, આટલો તો ખા.
તો પછી આ તો ખાલી મુખવાસ. તમારી ઈચ્છા હોય નાખો થોડા નાખો, ચલો મુઠ્ઠી ભરીને બસ.
ના, થોડા ના થઈ
હજુ કાળીબેનનો જીવ પાપડમાં રહી ગયો છે, એટલે કાળીબેન પાપડના વધારે રસિયા લાગે છે, તો આપણે થોડા વધારે પાપડ તળી રહ્યા છીએ. કાળીબેન, આ પાપડ તમારે ખતમ કરવાના છે. આજે તમને 500 રૂપિયાનું ઇનામ મળશે.
હવે પૂરા મોટા થઈ
હા, તો પકી જાય.
હા, તો અમે જોઈએ છીએ તમારી શરિયત. 5 મિનિટમાં તમારે આ પાપડ ખાવાના છે. જો તમે 5 મિનિટમાં આ પાપડ ખાશો તો 500 રૂપિયા તમને ઇનામ મળી જશે.
ના ખાય તો
ના ખાય તો 1000 રૂપિયા દંડ રાજુજીને થશે. નાખો કાળીબેન રહી. થોડો મસાલો માતાજી ડીશમાં બનાવો ફટાફટ, હેડો હું બતાવું એ રીતે.
કારીબા બનાવે છે.
અરે તમે ડીશ તો લાવો, લાલ મરચું મરચું એમ કોણ બનાવશે?
હાલ જ રહી તો.
આવું નાખ્યું.
આ રાઈ નાખી રહ્યા છે કાળીબેન. કાળીબેન, આપણે ખાલી રાઈ નથી ખાવાની, એટલે રાઈ તમે માપની નાખજો.
અને બીજું બતાવો આમ ડબ્બી
હવે તમે એક કામ કરો, મરચા બાકી રહી ગયા છે.
પેલી પેલી હેક ના નાખી, હેક પેલી ના નાખી.
આમ શેતું રાખો.
ડુંગળી નાખવાની.
ડુંગળી નાખો ને પેલી, એટલે ડુંગળી ગ્રેવી થાય.
રોટલા દે ને.
કાળીબેન અત્યારે ડુંગળી નાખી રહ્યા છે ફ્રાય કરવા માટે. જવા દો.
હવે અત્યારે આપણે ફર્સ્ટ ક્લાસ બદામી કલરની ડુંગળી નહીં થાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરીશું. ટામેટાનું પાણી અંદર ના જાય, નહીં તો પાણી ફૂટશે તેલની અંદર અને તમે દાઝી જશો, એટલે ધ્યાન રાખજો.
ભલે દાજી જતા, આપડે બાવ કાકા ઘેર રાબ છે.
હા, એ તો સારી છે ને.
હા.
રાબ હોય નજીક જ છે એટલે ચિંતા જેવું નહીં, આખું જવાનું નહીં.
એટલા કઉ છું, બાવ કાકા તો રાબ છે, રાબ છે, સીધી રાબ છે.
એ વઘા પણ
ના, હજુ તો ઓછું પડશે.
મને ચશ્મા લગાવે દે એટલે સારું દેખાય. અને જોજો પારા નહીં.
જટાનો ફોન લેતા આવજો, જટાનો ફોન.
બા, હળગાવો. હવે તમે થોડો ચૂલાને ફાસ્ટ કરો એટલે અંદર સળગે તો આપણી ડુંગળી ફ્રાય થઈ જાય ફર્સ્ટ ક્લાસ. હવે આપણે અત્યારે ડુંગળીને ફ્રાય કરી રહ્યા છીએ. સજનબેન, તમે મરચું અને મસાલો ને હળદર ને એવું કાઢો એક ડીશમાં.
લેતી આવ ડીશ બીજી. એ બરાબર.
અહીંયા ડીશ છે ટામેટાવાળી, એમાં કાઢી નાખો સાઈડમાં. આપણે બીજી ડીશ બગાડવાની કોઈ જરૂર નથી.
લ્યો,
કાળીબેન, તમે ચૂલાને સળગાવો.
ચૂલાને કે નીચવાને?
ચૂલા.
જોરદાર દાળ પણ શીખી બની છે.
અરે તમે રવા દો ને, બીજી કૂટ કર્યા વગર એ બધું એ રવા દો, ખાલી લાલ મરચું ને હળદર છે.
બધું નાખી દઉં?
હવે આજે તમે એમના હાથનો વઘાર જોઈ લો. કાળીબેન ડુંગળી શેકી રહ્યા છે અને એમના મોટા બેન દાળનો મસાલો બનાવી રહી છે.
હા, પછી ને ના, આ પછી નાખવાનું.
એ ઉપર મસાલો તમે નાખશો દાળ બન્યા પછી.
પણ અત્યારથી જીવ લેલા.
અરે ઉપર ખાવા માટે
હા, તે પણ અત્યારથી તો આ જી લઈ લો.
એ બધું મેં કપડે મેળ્યું તું યાર.
ગરમ કરવાનું છે ઘીને. અડદની દાળની અંદર ચોખ્ખું ઘી ના હોય તો હજમ ના થાય.
કાલી પે બહાર
આ પતંગનો રહ્યો તોય નહીં હળગાવતી ફોન.
નહીં, આ કાગળ ના ગાળો યાર.
આ પતંગનો રહ્યો મારા બાપા, કેમ તમે કાળીબેન આમ કરો છો? આજે તમારું મગજ મસાલા વગર ખતમ થઈ ગયું લાગે છે.
નહીં, ઓહો, ચાર પાંચ મહરી આલો.
ખાધો
બધું બાકી છે.
આ નાસી એક
ના ના, હજુ ઉભા રહો.
નાખવાની એક તો પછી
એ છેલ્લે નાખવાની આવે
ના, તેલ ગરમ થઈ જાય એટલે નાખી જ દેવાનું.
ના, વઘારમાં જોઈશે ને.
પણ કાળીબેને થોડીક ભૂલ કરી છે આજે વઘારમાં.
પહેલા નાખવાની કીધી, પણ રાજુ કે પહેલી નહીં નાખવાની,
પહેલી જ આવે હિંગ,
હિંગ બધામાં પહેલી આવે.
એક પહેલી નાખવાની આવે.
પહેલી જ આવે લીમડો, હિંગ.
મરચો.
પેટી છે પેટી.
હા,
એક ભાઈ અમારો મફતિયો ખાવા વાળો આવી ગયો છે, ખાટલામાં બેસી ગયો છે, મદદ કરવી નથી.
કોણ છે?
રાજુજી. હા, વાગ્યું
લાવો જ મીઠો લીમડો.
ના, હવે શું કરશો, પતી ગયું.
વધારે પડી છે.
તાના વઘારમાં હિંગ નખાય. આ મરચો વઘારમાં જ નખાય.
આવી જશે, હિંગની ટેન્શન ના લેશો, લાલ મરચાનું બી થઈ જશે. આજે કાળીબેનના સાથે હું પણ થોડું થોડું શીખી રહ્યો છું. એ મને શીખવાડે છે એમ હું પણ આજે જોઈ રહ્યો છું.
ઉપાડી નથી. પેલા એક નાખવાની આવે, પછી ડુંગળી, પછી ટામેટું, નકર પહેલું મરચું નખાય, પછી ડુંગળી
થોડું થોડું મીઠું કાળીબેન મસાલામાં બાકી રહી ગયું લાગે છે.
મીઠું નાખવાનું છે ને ભાઈ?
નાખાય.
આમાં થોડું મીઠું નાખવાનું બાકી છે. લાલ મરચામાં બાફવામાં થોડું નાખેલું છે, એટલે ધ્યાન રાખજો.
હા,
આવ નકર બધું પ્રોગ્રામ બગાડશો, બધું પ્રોગ્રામ બગાડશો.
ના ના, એટલું બધું નાખેલું નથી. નાખો હિંગ ને લાલ મરચાં પેલા હુકા.
શું હોય રે?
હવે કાળીબેન હિંગ નાખી રહ્યા છે, થોડીક વધારે પ્રમાણમાં નાખજો.
પણ થોડી દેતવા તો, થોડી દેતવા તો ઓછી કરો.
ના ભાઈ, બરોબર છે. હજુ ડુંગળી ચડી રહી છે,
આમ કાચી હિંગની સુગંધી ના આવે.
મસ્ત મજા આવશે. અત્યારે તમે હિંગ નાખી છે, પેલા સૂકા મરચાં નાખો, સૂકા મરચાં થોડા નાખો.
હા, મરચો નહીં નાખવાનો, સૂકા મરચા
પેલો શું આખો મસાલો હશે હજુ તમારી પાસે
ઓય, આખો મસાલો બીજી કોથળી હતી, આખા મસાલાની એના નેચર હશે ઓનો.
તો છે. હા, રહી લે, નાખવાની છે.
હા, ઓવો.
નાખવાના છે. આખો મસાલો આપણે બધા ટેસ્ટ પ્રમાણે નાખીશું. જેને તેજ જોઈએ તેજ ખાશે, મીડિયમ જોઈએ મીડિયમ ખાઈ શકે છે. એટલે કાળીબેન તમે તમારા હિસાબથી આજે મસાલો નાખો. બનાવવાની અંદર બધા ઘણા માણસો ભેગા થયા છે, સૌ સૌના પ્રમાણે બોલી રહ્યા છે, પણ અમે અમારી રીતે બનાવી રહ્યા છીએ.
અરે હોભળો ને, બનાવવાની તો વાત જ વિચારના રસોડામાં તો એટલું પબ્લિક ભેગું થઈ ગયેલું તે હોય તો જો પાપડ કે ડારે ના દેખાય, પબ્લિક જ પબ્લિક.
અમે આજે
એટલે પેલું ગેસ હરગ્યો ને એમાં,
એમાં હળગ્યો,
પાનસર ગામની અંદર અડદની દાળને બાજીના રોટલાનો પ્રોગ્રામ કર્યો છે
એમાં ના હળગ્યો, એમાં પેલું પછી એવું કર્યું એટલે
આ બોલતા રહેજો,
ઉત્તરાયણના દિવસે.
વધારે દીધો ગેસ.
જીતુભાઈ જે નાખે એ બોલતા રહેજો.
આ તમાલપત્ર નાખવામાં આવ્યા છે.
એટલે એમાં ગેસ ચાલુ કર્યો, પેટી દિવાળી હરગાવી એટલે હરગી નહીં પેલી,
હવે કાળીબેને તમાલપત્ર નાખ્યા છે.
હા, અને
અને બીજી
પહેલાં આખો
એમ નહીં,
હરગાવી ને એટલે ગેસ.
મસાલો નાખ્યો છે, જેની અંદર તજ, લવિંગ, બાદિયા, મરી
અને પછી કેવું કર્યું, આખો ગેસ ફૂલ જ કરી નાખ્યો.
હા,
બધું આવી જાય છે, એનો સમાવેશ થાય છે.
એટલો ગેસ લાગેલો ને તો કોઈ પબ્લિક એવું આમ જોવું તો તું રહોરામ 4-5 જણ હોય ને, આ તો પબ્લિક રહોરામાં જ ભરાઈ ગયેલું.
એ બધું નાખવામાં આવ્યું છે.
ભાતું કે દાળનું કે પૂરીઓનું દેખાય જ નહીં.
હવે કાળીબેન આદુ, લસણ, મરચાં અને લીલા મરચાં ખાંડેલા નાખી રહ્યા છે.
પેલું કે હું તરું, પેલું કે હું તરું, અને પછી જે તરતું હોય તરવા દે.
મરચાની પેસ્ટ નાખે.
હા, મરચાંની પેસ્ટ, આદુ મરચાં લસણની પેસ્ટ નાખી રહ્યા છે, જેને આપણે તેલની અંદર બરોબર સાંતળીશું ફર્સ્ટ ક્લાસ.
અને પછી ગેસ લાગ્યો
અને આજે બધા આનો આનંદ માણશે. જો વઘારની અંદર ફર્સ્ટ ક્લાસ અવાજ આવી રહ્યો છે, તમે બધા સાંભળી શકો છો. જ્યારે લસણ શેકાશે ત્યારે એની ખુશ્બુ આવશે. આજુબાજુના 10 માણસો બી વિચારશે કે શું બની રહ્યું છે, પણ અમે એમને એક ટીપું પણ આપવાના નથી.
નથી. હા, આપી તો ખરું.
એ તો ધરતીમાં નાખ.
ધરતી માતાએ અમારા પાસેથી પહેલેથી જ 2 ડમકી દાળ લઈ લીધી છે.
આ નાખવાનું હોય ને હજુ
પછી
એટલે હાથ ધોવાના છે ને
અમે અત્યારે આ આદુ અને મરચાં અને લસણની પેસ્ટ બરોબર ફર્સ્ટ ક્લાસ ફ્રાય કરી રહ્યા છીએ.
તો લઈ જા, હવે જાય. એ મેં લે ને તેલનો બાટલો લઈ જા, જરૂર નહીં.
હા, જીએ લઈ જા તો જ ખાવાનું છે ને બધું.
કાળીબેન તેલ ઓછું ખાય છે એટલે બીજાને પણ તેલ ઓછું ખાવાનું કહી રહ્યા છે.
હવે ઉપરથી ના વેડાય તેલ, કાચું પડે.
ના ના, બરોબર થઈ જશે.
મરચાં તમારા કાળીબેન ફ્રાય કરવાના બાકી છે. તમે કહેતા હોય તો આપણે એ તો ઘરે જઈને પછી કઢાઈમાં પણ તમે તળી નાખીશો, કારણ કે તપેલીની અંદર.
એ તો બળેલું હોય તો ભાઈ તેલ લોટા ને તો બાટલો ખુલ્લો હોય છે.
હવે આ મસાલો ફર્સ્ટ ક્લાસ પાકે એટલે
બાટલો ખુલ્લો છે.
દૂધ નહીં એટલે ખાવાનું કોમમાં આવશે, તેલ ચોખ્ખું.
આપણે લાલ મરચું, હળદર ને ટામેટાં બાકી છે જે ઉમેરવાના છે એ ઉમેરી દઈશું અને પછી એને દાળમાં વઘાર કરી દઈશું.
ટામેટું નાખો, એ ટોમેટું શેકાય.
કાળીબેને પહેલાં ટામેટાં નાખ્યા છે, એમના અભિપ્રાય પ્રમાણે એ કરી રહ્યા છે. એ મને વધારે બોલવાની ના પાડી રહ્યા છે એટલે હું મારી રીતે ખાલી મહેનત કરી રહ્યો છું.
કોક જોયે તો કે આ ચૌ ચૌ કરી રહ્યા કે બોલો ના.
હવે ચૂલામાં થોડીક દેતવા ફાસ્ટ થાય તો ટામેટાં ઓગળી જાય, એના માટે હું કાળીબેનને ભલામણ કરું છું કે થોડું ચૂલો
વધારો
થઈ ગયો, પાછ જ છે.
ફાસ્ટ કરો. પછી આપણે શું છે કે મરચું ને હળદર આમાં ચડવું જોઈએ તો મસાલાનો ટેસ્ટ આવે.
હા, તો ચડી જાય.
હવે મસ્ત ખુશ્બુ આવી રહી છે આદુ મરચાં લસણની, જેની પેસ્ટ આજુબાજુમાં ઊભા રહેલા માણસો પણ ખુશ્બુ લઈ રહ્યા છે.
આલુ થઈ.
એ ખાવા માટે તડપી રહ્યા છે, પણ અમે એમને હાલ ખાવાનું નહીં આપીએ. ઓહો, વાહ ભાઈ વાહ કાળીબેન, બહુ જબરજસ્ત સુગંધ આવી રહી છે. હું આજે પછી ખાવાવાળાને કેવી મજા આવશે, બધાએ આનંદ લેશે.
એ દાળ પછી આ દાળમાં નાખી દેવાનું છે ને.
આ તમે કેમ કહેશો એ રીતે આપણે કરવાનું છે. હવે કાળીબેન મરચાં અને હળદરની અંદર ઉમેરી રહ્યા છે.
નહીં મેલવાનું હેઠું.
મીઠું નાખવાનું છે,
મીઠું થોડુંક બાકી છે, કાળીબેન સ્વાદ પ્રમાણે મીઠું લેશે અને આની અંદર ઉમેરશે.
મીઠું બાકી છે.
લાવ પોણી.
નાખું.
પેલું થોડી માટી એની હોય વાવેના વચ્ચે નાખવાની છે.
આ લઈ લઈએ પછી રેત આવશે પણ.
કાળીબેનથી ડબ્બો ખુલ્યો નથી એટલે જીતેશભાઈએ ડબ્બો લીધો છે હાથમાં, એ ઉપર લઈ લેશે. દાળ જ લઈ લો, દાળનું પાણી લઈ લો, એટલે દાળનું પાણી આમાં નાખી દઈએ.
વાટું બાટું નાખવા પડે
અમારા વિડીયોના ઓપરેટર વિશાલભાઈ ઠાકોરને પણ અમે ધન્યવાદ આપીએ છીએ કે જેને અમારો વિડીયો શૂટ
આ ગરમ મસાલો નાખ્યો નહીં.
એ તો ઉપરથી નાખવાનું,
કર્યો છે. વિશાલભાઈ રાજુભાઈ ઠાકોર પાનસન ગામના વતની છે, જેમને અમારો વિડીયો બનાવ્યો છે, એમને પણ અમે ધન્યવાદ.
ઉપરથી નાખ.
આવું વેડી.
આ અડદની દાળનું પાણી ગરમ છે એ અમે આની અંદર ઉમેરી રહ્યા છીએ.
હવે પેલા નાખી દેવાનું, નાખી દેવાનું. ઢોકણું ખોલી દે. સરસ મજાની અડદની દાળ હવે બની ગઈ છે.
હવે સરસ મજાની દાળનો વઘાર પણ થઈ ગયો છે. હવે ટૂંક સમયમાં બહેનો ભાઈઓ માટે રોટલા બનાવશે અને ભાઈઓ બધા આનંદથી જમશે.
તમારા માટે બનાવી દે. ઓ સુગંધ આવી હો આમાં.
હવે ખુશ્બુ ખુશ આ અડદની દાળની અંદર વઘાર અત્યારે નાખવામાં આવ્યો છે કાળીબેનના હાથે.
આ સમો મિક્સ કર્યું જીતુભાઈ.
અને કાળીબેન હવે પછી એને દાળને થોડીક વાર માટે ઉકાળશે કે જેથી કરીને મસાલો બધો અંદર ઓકે થઈ જાય, મિક્સ થઈ જાય. હવે કાળીબેન
અને એ વાસણ નાની બેન માટે વધી જવાના છે.
એ તો આજીવન કેદ છે, આના ઉપર આવી જવા દો. હવે કાળીબેન આમાં થોડું પાણી નાખીને પછી હલાવીને એના અંદર ઉમેરી દો.
પકડવાનું નહીં.
બહુ બહુ વીડિયા ઉપરી ગયા તો ગની બેનનું કિસ્મત ખુલ્લી જ્યું ભાઈ, અને એનું ખુલ્લી જ્યું કે પછી શું કહેવાય ગરમ પેલી.
એ હાથે જ લઈ લો. હવે આવી ગામડાની મજા સિટીના માણસોને ક્યાં મળે ને સિટીના માણસો અત્યારે હાલ ગામડાની અંદર આવવા માટે એટલા બધા તડપી રહ્યા છે કે ત્યારે અમે ગામડામાં જઈશું ને ચૂલાનું ખાવાનું ખાઈશું.
એ કેથરું પાછું કરી લો બસ.
આજે ચૂલાનું જમવા માટે બધા તડપી રહ્યા છે. અને જ્યારે આજે અમારા નસીબ એવા છે કે અમે અમારા મોટાભાઈ રાજુભાઈ બલદેવજી ઠાકોરના ઘરે પાનસર ગામમાં આવ્યા છીએ અને બહેનોના સાથે બધાએ જમવાનો આનંદ લઈ રહ્યા છીએ.
સાચી વાત છે. એક જણ બોલો તો વિડીયો બનાવો, કોકનું લેવું તો પડે ને ભાષણ તો.
પાછળ લેવું પડે તો ખબર પડે ને, એમ તો હું.
હા ના,
હવે કાળીબેન એને ફર્સ્ટ ક્લાસ ઉકળવા દો એટલે બધો મસ્ત મસાલો મિક્સ થઈ જશે અને પછી આ ગરમ મસાલો ઉપર થોડોક નાખી દેજો.
કોથમીર નાખી દીધી.
હવે અંદર જ
હું ગેરેજ ગવારે નહીં જોવા માટે શીખવા મળે
હા ના ના શીખવાનું.
અને કેટલા મિનિટ હવે રાખવાનું?
કારણ કે કોઈ શીખી નહીં આવી, બધા આઈને જ
બોલા તો વિડીયોમાં આવે. કેટલા મિનિટ રાખવાનું?
5 મિનિટ દાળ ઉકળે એટલે તૈયાર.
ભાઈ કમ્પ્લીટ થઈ જઈ દાલ બાટી તૈયાર એમ ને?
દાળ બાટી નહીં, અડદની દાળ.
અરે યાર,
અડદની દાળ ને બાજરીના ગરમ ગરમ રોટલા,
ઇન્કમ.
અને ઉપર
અડદની દાળ ને બાજરીના ગરમ ગરમ રોટલા ને ઉપર ચોખ્ખું ઘી.
ખાઓ પીઓ ને મજા કરો.
જલસા કરો.
હા ના ના, વિડીયો અસલ ઉપરી જાય તો તારું કામ થઈ જાય. શું કેવું કારી?
મસ્ત ઉકાળવા દેજો.
એ તો પણ બનાવવાનો આવે ને, નહીં બનાવવાનો આવે ને.
હા, હવે આ બધું માતાજી ખાલી
હવે હજુ તો એડિટિંગ કરવું પડે.
હા
ખાલી ગરમ મસાલો જ, મીઠું તો ખાલી ચાખીને તમારે જેટલું નાખવું હતું, બાકી બધું ઓકે થઈ ગયું.
એ લે આ બધું ઉઠાવો ભાઈ ફટાફટ ઘરે.
હા ભાઈ, હવે કાળીબેન બધા મસાલા જવા દે છે અને લીલા મરચાં એક છેલ્લે બાકી છે તળવાના, એ પછી કાળીબેન તળી નાખશે. અને અનીબેન જે વિશાલબેનના ઘેરથી છે તે અમારા માટે સરસ મજાના બાજરીના રોટલા બનાવશે અને અમે બધા જમીશું.
અને જીત ભાઈ થશે.
જય માતાજી. મસાલો નાખી દો.
તો નાખી દે. પેલી દવાઓ ડાયાબિટીસની જેવું નહીં વિડીયો ઉતારતા પછી હોય પહેરવું પડે કેમેરો તારા.
કાલ ભી બોલા ગરમ મસાલા.
આ ગરમ મસાલો છે.
સ્વાદ પ્રમાણે.
સ્વાદ પ્રમાણે ગરમ મસાલો નાખવામાં આવે છે. મહેનત બધા એમ થાય ભાઈ, મહેનત વગર કશું નથી. અમારા કારીબેન રસોડા વાળા નાસ્તા જાય છે ને રસોડું બનાવતા જાય છે. અમારા મંગુબા નહીં ને ચોરી ચોરી રોટલું ખાય. અમે આમાં આખો ચીટિંગ કરી, ચીટર કરી કરી.
છે.
અડદની દાળ અને બાજરીના ગરમ ગરમ રોટલા ખાવાની મજા આવશે.
ચાલુ હોય રોટલા બનાવવા. રોટલા બનવાનું ચાલુ હોય.
હા,
રોટલા બનાવવાનું ચાલુ છે. ગરમ ગરમ રોટલા અને અડદની દાળ અને ઉપર ઘી.
હમ.
સરસ મજાની ઉત્તરાયણની મજા લેવાની.
હમ.
અમે બધા ફેમિલી રોટલા બની જાય એટલે જમવા બેસી જઈશું.
લે લે લે, પેલો ઉખાણો લાવો ને કે રોટલો બળી જશે તો ખાવામાં મજા નહીં આવે. કાળો રોટલો ખાવામાં મજા ન આવે, એટલે સારો રોટલો જોઈએ.
નાના રોટલા સરસ બાજરીના ચૂલા ઉપર બનાવવાના, સરસ ખાવાની મજા આવશે. અમે બધા સાથે બેસીને જમીશું.
અને અમારે રોટલા વખોડવા વાળા આની બેન આવી ગયા છે.
આવું.
એ બાજરીનો લોટ છે, એને ટીપવાનો છે.
હવે ખાલી.
લોયો વાળીને મૂક્યો છે. એક રોટલો ચડે છે એટલે બીજો.
ના ના, આવી રીતે બાજરીના રોટલા ચૂલા ઉપર બને, ખાવાની મજા આવી જાય.
મેં એક વખત યાર
કાકા
જીતુભાઈ, કેવું બન્યું?
લે તાતો નીકાળો.
બહુ સરસ. તમે બધા જમો, મસ્ત આવશે આનંદ. આજે મસ્ત અડદની દાળ બની છે, મરચાં તળેલા છે, બાજરીના રોટલા છે,
ઊંધિયું છે, ફાફડા છે.
ઊંધિયું છે, ફાફડા છે, જલેબી, ચોખા જલેબી છે.
તમને ગમે તો આ ચેનલ, તમને ગમે તો ચેનલ પર શેર કરજો.
હા,
એ નહીં, સરપ્રાઈઝ.
આજે બધાએ આનંદ કરો, મજા કરો.
હા.
આની બેનના હાથના રોટલા છે. આની બેને આજે બાજરીના રોટલા બનાવ્યા છે.
લાઈ.
દાળ લાવો ખાલી, આપણો દાળ આપજો.
એ પાણી ઢોળે હા પટકી આવીએ.
અરે ના, હું બધું પૂછજો.
અરે આ તો ધમા ચકડી છે.
હું કહું ના, માર ઘેર હતી પણ આ તો આ દાળ કીધું કીધી ને મને લઈ આવજે. આ તો પડી તું બેનની તો થોડીક માપની, એટલી બધી નહીં.
ના ખાજે ને.
અલી, આ તો અડદ નહીં કહેવાય.
હા.
ચાલશે.
ના, શું ચાલશે?
ઘી જુઓ ને.
ના લાગે.
શું કરવાનું?
ના હવે.
તું બધા લાઈનમાં બેસી જા ને.
અને મારે તારે
હું ખાઈને બરાબર મારું.
આમ વિચાર તો
લે લે.
વિશાલે ખાવાનું.
આમ ગટર પણ મેકવા એ તાને પૈસો
બે ગટા મેં લે.
કૂતરો વેલ્યો હશે.
આજે બધા આનંદ કરી રહ્યા છે. બાજરીના રોટલા, અડદની દાળના.
વાત એવું પડી.
બધાએ શાંતિથી જમી રહ્યા છે.
રોટલો લઈ જા ને.
લઈ જા, લઈ જાઓ.
આ તળેલા મરચાં છે.
લઈ જા.
લઈ જા.
એનો ઉપરનો કટકો દે.
તમને જો આ ચેનલ ગમે તો શેર કરજો.
સબસ્ક્રાઇબ.
સરપ્રાઈઝ કરજો.
શેર અને સબસ્ક્રાઇબ કરજો.
આ ફુવાએ ખાધું લ્યા?
ઓહો, ખાધું.
અમારી દેશી ગામડાની ચેનલ છે ભાઈ, તમને ગમે તો અમને લાઈક કરજો.
હમ.